દોસ્તો, આ અગાઉના વિડીયોમાં આપણે જોયું કે કોઈ પણ સજીવ હોય એ મોટાભાગે ગ્લુકોઝમાંથી એટલે ખોરાકમાંથી પોષણ મેળવે છે. ખોરાકમાંથી ગ્લુકોઝમાં રૂપાંતર કરે અને એ ગ્લુકોઝનું પછી શ્વસન કરે, ઓક્સિજનની હાજરીમાં કરે કે ઓક્સિજનની ગેરહાજરીમાં કરે, પણ શ્વસન કરે અને એમાંથી ઉર્જા મળે. એટલે કે કોઈ પણ સજીવ હોય એ જુદી જુદી રીતે જે ખોરાક છે ખોરાકમાંથી ઉર્જા મેળવે છે. વનસ્પતિ છે, આપણે જાણીએ છીએ કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. એટલે આપણે એ પણ જાણીએ છીએ કે દિવસે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે. કાર્બન ડાયોક્સાઇડ પાણીનો ઉપયોગ કરીને હરિતકણની હાજરીમાં એ ખોરાક બનાવી શકે છે. એટલે દિવસે વનસ્પતિ જે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ પેદા થાય છે એનો ઉપયોગ કરી લે છે. એટલે દિવસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરતી નથી. પણ રાત્રે સૂર્યપ્રકાશ હોતો નથી એટલે એ વખતે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પણ ન થાય, એટલે જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ એને મુક્ત કરી દે છે. મિત્રો, અમુક જે સ્થળચર પ્રાણીઓ હોય છે જે જમીન ઉપર રહે છે, મોટાભાગના આપણા જેવા બધા પ્રાણીઓ એ હવામાંથી સીધો જ ઓક્સિજન લઈ શકે છે અને ઓક્સિજન લઈને પછી શ્વસન કરે છે. અમુક પ્રાણીઓ એવા છે જે દરિયાની અંદર રહે છે, જેમ કે માછલી, એ હવામાંનો સીધો ઓક્સિજન લઈ શકતા નથી, એટલે એ પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. અને પાણીમાં જે ઓક્સિજન ઓગળે છે એ તો ખૂબ જ અલ્પ પ્રમાણમાં હોય છે. એટલે એવા જે પ્રાણીઓ છે એમનું જે શ્વસનતંત્ર છે એ વધારે ઝડપથી કામ કરે છે, કારણ કે એમને ઓલરેડી ઓક્સિજન ઓછો મળે છે પાણીમાંથી. આપણને હવામાંથી સરળતાથી ઓક્સિજન મળી જાય છે. એટલે મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ પ્રાણી છે, કોઈ પણ સજીવ છે, એને ઓક્સિજનની ખાસ જરૂર પડે છે શ્વસન કરવા માટે, અને શ્વસન કરવા માટે ઓક્સિજન મળી રહે તો એ શ્વસન કરીને ઉર્જા મેળવી શકે છે, એટલે જીવતો રહી શકે છે. તો મિત્રો, દરેક સજીવ માટે ઓક્સિજન લેવું અનિવાર્ય છે. ઓક્સિજન લઈને એ શ્વસન કરે છે અને ઉર્જા મેળવે છે. તો ચાલો જોઈએ કે મનુષ્ય કેવી રીતે ઓક્સિજન લે છે અને પછી એનો ઉપયોગ કેવી રીતે કરે છે. તો મનુષ્યનું શ્વસનતંત્ર. મિત્રો, આપણે જાણીએ છીએ કે મનુષ્યના શ્વસનતંત્રની અંદર નાક આવે છે, શ્વાસ નળી આવે છે, શ્વાસ વાહિનીઓ આવે છે, ફેફસા આવે છે. ફેફસાની અંદર પણ નાની નાની શ્વાસ વાહિનીઓ આવે છે, વાયુકોષ્ઠો આવે છે. આ બધી વસ્તુ શ્વસનતંત્રમાં આવે છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું કે શ્વસન તંત્રમાં જે હવા આપણે લઈએ છીએ પછી એનું શું થાય છે. તો શરૂઆત થાય છે નાકથી. નાક છે એ શું કામ કરે છે? હવા લે છે. હવે હવાની અંદર તો બધા વાયુઓ હોય જ છે, પણ સાથે સાથે ધૂળ હોય, રજકણો હોય, એવું પણ હવાની અંદર હોય છે. એટલે નાક શું કરે છે? તો એનું ગાળણ કરે છે. કેવી રીતે? તો નાકની અંદર જે વાળ આવેલા હોય છે, નાના નાના રોમ જે વાળ આવેલા હોય છે, એમાંથી હવા ગળાઈ જાય છે. એમાં આપણા નાકની અંદર ચીકણો પદાર્થ પણ આવેલો હોય છે જેને શ્લેષ્મ કહીએ છીએ. એ શ્લેષ્મ પણ નાક વડે જે ગાળણ થાય છે એમાં મદદ કરે છે. એટલે જે હવા શરીરમાં જાય છે એ જે અશુદ્ધિઓ છે એ નાકમાં જ રહી જાય છે અને હવા છે એ ગાળણ થઈને જાય છે. મિત્રો, નાક પછી આગળ જઈએ એટલે શ્વસન તંત્રનો બીજો ભાગ આવે ગ્રીવા. એ કંઠનળીની આસપાસનો વિસ્તાર છે જેને આપણે ગ્રીવા કહીએ છીએ, જે હવાને નાકમાંથી પછી ફેફસા તરફ આગળ મોકલે છે. ત્યાર પછી મિત્રો આવે છે શ્વાસનળી. શ્વાસનળીની આજુબાજુ જે કાસ્થીમાં એક રચના આવેલી હોય છે. હવે મિત્રો, કાસ્થિ એટલે શું? તો જેમ કે આપણું કાન છે, એ કાનની અંદર તમે ટચ કરીને જુઓ તો તમને કંઈક એની અંદર કઠણ વસ્તુ જોવા મળશે, પણ એટલી કઠણ નથી કે હાડકાં જેટલી મજબૂત હોય. એટલે હાડકાં જેટલું નહીં પણ થોડુંક એ કઠિન હોય છે. જેમ કે આપણું કાનનું જે પલ્લવ છે એની અંદર રહેલું પદાર્થ એ કાસ્થિ કહેવાય છે. અને એવી જ કાસ્થિ જેવી રચના અન્નનળીની આજુબાજુ આવેલી હોય છે. આ કાસ્થિ જેવી રચના છે એ સુનિશ્ચિત કરે છે કે જે આગળનો માર્ગ છે હવા જવાનો, જે શ્વાસનળીનો માર્ગ છે એ બંધ ન થઈ જાય. કારણ કે શ્વાસનળી જેવી રચના છે એ તો આમ પોલાણ જ છે, એટલે ગમે ત્યારે બંધ થઈ શકે. એટલે એ બંધ ન થઈ જાય એ માટે એ કાસ્થિ જેવી રચના આવેલી હોય છે, જેથી એમાંથી હવા સરળતાથી આગળ જઈ શકે. હવે મિત્રો, જે શ્વાસનળી છે એ આગળ બે ભાગમાં વહેંચાય છે, જેને શ્વાસ વાહિનીઓ કહેવાય છે. એ શ્વાસ વાહિનીઓની ઉપર પણ આ કાસ્થિ જેવી રચના આવેલી હોય છે. આ બંને શ્વાસ વાહિનીઓ ખુલે છે બંને ફેફસાની અંદર. આ ફેફસાની અંદર શું હોય છે? તો આ જે શ્વાસ વાહિનીઓ હતી એ નાની નાની બીજી નળીઓમાં વહેંચાઈ જાય છે, જેને આપણે નલિકાઓ કહી શકીએ છીએ. એ આગળ જતાં વધુને વધુ પાતળી થતી જાય છે. ક્રમશઃ ધીમે ધીમે આગળ જે નલિકાઓ છે એ વિભાજિત થતી જાય છે અને વધુને વધુ પતલી થતી જાય છે. હવે મિત્રો, આ જે નલિકાઓ છે એના અંતે એક ફુગ્ગા જેવી રચના આવેલી હોય છે, જેને વાયુકોષ્ઠો કહેવામાં આવે છે. મિત્રો, ફરીથી યાદ રાખજો કે જે નાકમાંથી જે નળી આવે છે એ આપણે આગળ શ્વાસ નળી કહેવાય છે. પછી એમાંથી શ્વાસ વાહિનીઓ બને છે. શ્વાસ વાહિનીઓ ધીમે ધીમે આગળ જતાં ક્રમશઃ પતલી શ્વાસ વાહિકાઓમાં ફેરવાય છે અને પછી અંતે વાયુકોષ્ઠો આવેલા હોય છે. અને વાયુકોષ્ઠો એ ફુગ્ગા જેવી રચના છે. વાયુકોષ્ઠોમાં શું થાય છે? તો વાયુકોષ્ઠોમાં વાયુની આપલે થાય છે, એટલે કે વાત વિનિમય થાય છે. એવી રીતે તો જે વાયુકોષ્ઠો હોય છે એ વાયુકોષ્ઠોની જે દિવાલ છે, દિવાલ ઉપર રુધિર કેશિકાઓ આવેલી હોય છે, જાળી રૂપ એની આજુબાજુ ગોઠવાયેલી હોય છે રુધિર કેશિકાઓ. રુધિર કેશિકાઓ તમને ખબર છે કે એમાં પણ રુધિર આવેલું હોય છે. એ રુધિર કેશિકાઓ શું કરે છે? તો એ રુધિર કેશિકાઓ દ્વારા જ એવું રુધિર શરીરના બીજા અંગોમાં લઈ જવામાં આવે છે કે જેમાં ઓલરેડી ઓક્સિજન આવી ગયો છે. એટલે ઓક્સિજનવાળું રુધિર એ શરીરના બીજા અંગોમાં લઈ જાય છે, કારણ કે બીજા કોષો સુધી રુધિર પહોંચાડવાનું હોય છે, એ પણ ઓક્સિજનવાળું, કારણ કે આપણે જાણીએ છીએ કે દરેક કોષને ઓક્સિજનની જરૂર હોય છે. એટલે ઓક્સિજનયુક્ત રુધિરને આ રુધિર કેશિકાઓ જ ત્યાં દૂર દૂર કોષો સુધી લઈ જાય છે. અને સાથે સાથે જે કાર્બન ડાયોક્સાઇડવાળું જે રુધિર છે એ આ રુધિર કેશિકાઓ જ ત્યાં લઈને આવે છે. પછી એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ કોષ્ઠોને આપી દે છે. પછી કાર્બન ડાયોક્સાઇડ શરીરની બહાર નીકળી જાય છે ત્યાંથી વાયુકોષ્ઠોમાંથી, શ્વાસવાહિકાઓમાંથી.
પછી ત્યાંથી શ્વાસવાહિનીમાં, શ્વાસ નળીમાં, પછી નાક વાટે બહાર નીકળી જાય છે. હવે મિત્રો, આ જે ઘટના બને છે, આ ઘટના તમે ધોરણ 7 કે 8માં ભણી ચૂક્યા હશો કે જ્યારે શ્વાસ આપણે લઈએ છીએ ત્યારે શ્વાસ અંદર ભરાય છે, જે પાંસળીઓ છે પહોળી બને છે, અંદર ફેફસાની અંદર હવા ભરાય છે, ઉરુદર પટલ છે એ નીચું ખસે છે અને હવા વાયુકોષ્ઠોની અંદર ભરાય છે. આ ઘટના જે થાય છે આપણે શ્વાસ અને ઉશ્વાસની ઘટના કહીએ છીએ. ધોરણ 7-8ની અંદર તમે વિજ્ઞાન વિષયમાં ભણેલા હશો. હવે મિત્રો, આપણે વાત કરીએ એમ કે જે વાયુકોષ્ઠ છે, જે હવા બહારથી આવી છે, જેમાં ઓક્સિજન છે, એ વાયુકોષ્ઠ એ જે ઓક્સિજન છે એને રુધિર કેશિકામાં જે રુધિર આવેલું હોય છે એમાં ઠાલવી દે છે, એટલે જે ઓક્સિજન છે એ રુધિરમાં ભળી જાય છે. હવે એ રુધિરમાં જે ઓક્સિજન ભળી ચૂક્યો છે એ શરીરમાં પછી ફરે છે. હવે જો મિત્રો કોઈ મોટું પ્રાણી હોય અને એને આ રીતે રુધિરમાં ઓક્સિજન ભળી જાય અને પછી આખા શરીરમાં પ્રસરણ વડે એ ઓક્સિજન પહોંચાડવાનો હોય તો એ જે કામ છે એ બહુ કઠિન છે. જેમ કે મિત્રો આપણી જ વાત કરીએ, મનુષ્યની અંદર જે વાયુકોષ્ઠો વડે ઓક્સિજન રુધિરમાં ભળી ચૂક્યો છે એ ઓક્સિજન હવે જો પ્રસરણ વડે અંગૂઠા સુધી, પગના અંગૂઠા સુધી પહોંચાડવું હોય તો 3 વર્ષ લાગી જાય. એટલે મિત્રો પ્રસરણ એ ન ચાલે, રુધિર ઓક્સિજન પહોંચાડે કોષો કોષો સુધી, પણ જો પ્રસરણ એટલે શું, તો આઈ બટન ઉપર ક્લિક કરીને તમે હમણાં જ જોઈ લો, હમણાં ધોરણ 9માં એક વિડીયો બનાવેલો જ છે કે પ્રસરણ કેવી રીતે થાય છે. જો પ્રસરણ એ રીતે થતું હોય તો પછી ઓક્સિજન કોષે કોષો સુધી પહોંચાડો તો 3 વર્ષ લાગે. તો પ્રસરણ સિવાય બીજું કંઈક હોવું જોઈએ કે જે ઓક્સિજનને ઝડપથી કોષો સુધી પહોંચાડે. તો મિત્રો એના માટે આપણા લોહીની અંદર જે રક્તકણો આવેલા છે એમાં એક રંજક દ્રવ્ય આવેલું છે જેને આપણે હિમોગ્લોબિન કહીએ છીએ. એ હિમોગ્લોબિન આ જે ઓક્સિજન છે એને ઝડપથી કોષે કોષો સુધી પહોંચાડે છે. કેવી રીતે? તો જે ઓક્સિજન આવેલો છે એ ઓક્સિજન છે એ આ રક્તકણમાંના હિમોગ્લોબિન સાથે મેચ થઈ જાય છે, જોઈન્ટ થઈ જાય છે. પછી રુધિર સાથે હિમોગ્લોબિન ફરે છે એટલે સાથે સાથે ઓક્સિજન પણ ફરે છે, અને જ્યારે જ્યારે કોષોને જરૂર હોય છે એટલે એ હિમોગ્લોબિન વડે જે ઓક્સિજન છે એ કોષો સુધી પહોંચી જાય છે. એટલે સાદી ભાષામાં કહીએ તો આપણા રક્તકણની અંદર જે હિમોગ્લોબિન છે એ આ જે ઓક્સિજન રુધિરમાં ભળે છે એ ઓક્સિજનને પકડીને શરીરના કોષે કોષો સુધી પહોંચાડવાનું કામ કરે છે, અને એ પણ ઝડપી, કારણ કે પ્રસરણ તો ધીમે થાય. તો મિત્રો તમે વિચારો કે આપણા શરીરની અંદર કેટલી બધી અવનવી વસ્તુઓ આવેલી છે. હજુ સુધી વૈજ્ઞાનિકો પણ આપણા શરીરને સંપૂર્ણ રીતે સમજી શક્યા નથી. કોઈ પણ ઘટના તમે જુઓ તો એના માટે કંઈક ને કંઈક વસ્તુ આપણા શરીરમાં ભગવાને દાખલ કરેલી છે. જેમ કે આપણે અત્યારે જ વાત કરી કે જો પ્રસરણ વડે ઓક્સિજન આપણા કોષો સુધી પહોંચતો હોય તો પછી એને 3 વર્ષ લાગે, તો કંઈક ઝડપી વ્યવસ્થા હોવી જોઈએ, તેના માટે હિમોગ્લોબિન છે. આવું આપણા શરીરમાં જેટલા પણ તંત્રો છે બધા જ તંત્રો જટિલ છે અને એમાં એવી અજાયબ વસ્તુઓ દાખલ કરેલી જ છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી અમારા લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો મિત્રો મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.